Friends, welcome to Meaning in Gujarati channel. Instalment. Instalment શબ્દનો અર્થ હપ્તો, કિસ્ત, કટકે કટકે આપેલો ભાગ, કટકે કટકે આપેલો હિસ્સો, કોઈપણ વસ્તુના કેટલાક ભાગો કે જે સમયાંતરે ક્રમમાં પ્રકાશિત, પ્રસારણ અથવા ક્રમમાં જાહેર કરવામાં આવે છે તે થાય છે. Instalment શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I will soon pay the last installment of my debt. એટલે કે હું ટૂંક સમયમાં મારા દેવાનો છેલ્લો હપ્તો ચૂકવી દઈશ. એક બીજું ઉદાહરણ જોઈએ. His car was repossessed because of the default of monthly installment. એટલે કે માસિક હપ્તો નહીં ચૂકવવાને કારણે તેની કાર કબજે કરવામાં આવી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.